અરવલ્લી જિલ્લાના મોડાસામાં મંત્રીના પૌત્રને મંચુરિયનની લારી ચલાવતા પરપ્રાંતીય શખ્સે ઢીબી નાખ્યા. જવાબમાં મંત્રી પુત્રો અને ભાજપના હોદ્દેદાર પર પરપ્રાંતીય શખ્સોની ધોકાવાળી કરી. ઘટના સ્થળે બે પીએસઆઈ કક્ષાના બે કર્મી હાજર હોવાની લોકચર્ચા. જો પોલીસ ઘટના સ્થળે દરમિયાનગીરી કરી હોત તો આ ઘટના ના ઘટી હોત. મંચુરિયનની લારી ચલાવતો શખ્સ પણ માથાભારે હોવાની પુષ્ટિ દસ દિવસ પહેલા પણ તેની સામે એક પોલીસ ફરિયાદ થયાનું જાણવા મળ્યું. જો ભણવા જતા મંત્રીના પૌત્રને સામાન્ય બાબતમાં આ પરપ્રાંતીય શખ્સ ઢીબી નાખતો હોય તો સામાન્ય માણસનું શું આવે? ગુજરાતમાં યુપી બિહારવાળા દ્રશ્યો સર્જાયા. શું આ છે મારું ગુજરાત? મોડાસા પોલીસ પર અનેક સવાલ ઊભા થયા. પોલીસની નિષ્ક્રિયતાના કારણે ગુંડા તત્વોને ખુલ્લો દોર મળી રહ્યો છે. આવું ક્યાં સુધી ચાલશે? ગુજરાતમાં પરપ્રાંતીય શખ્સોની દાદાગીરીમાં આંશિક વધારો જોવા મળી રહ્યો છે. પોલીસના આવા તત્વો સાથેની જુગલબંધી અને બુટલેગરો સાથેની મિલીભગતના કારણે આવી ઘટનાઓ જન્મ લે છે. આ તો શિક્ષણ નગરી કહેવાતા મોડાસા માટે શરમજનક કિસ્સો કહેવાય. રિપોર્ટર પારસ ચૌહાણ, અરવલ્લી.